નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત ક્રાઇમ બ્રાન્ચે ત્રણ વર્ષથી નાસતા ફરતા એક મોસ્ટ વોન્ટેડ આરોપીની ધરપકડ કરી છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે દુબઈ એરપોર્ટ પરથી ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી નામના આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી સજ્જુ કોઠારીની ટોળકી વિરુદ્ધ નોંધાયેલા ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એટલે કે ગુજસી ટોક હેઠળ ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતો ફરતો હતો. તેના પર રૂપિયા વીસ હજારનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું. સુરતના મોહમ્મદ સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારીએ પોતાના સાગરીતો સાથે મળીને સજ્જુ કોઠારીની ટોળકી નામથી એક સંગઠિત ગુના કરતી ટોળકી બનાવી હતી. આ ટોળકી સંગઠિત અને વ્યક્તિગત રીતે માનવ શરીરને અસર કરતા ગુનાઓ જેવા કે વ્યથા, મહાવ્યથા, ખૂન, ખૂનની કોશિશ, મિલકત વિરુદ્ધ ગુનાઓ જેવા કે લૂંટ, ધાડ, ખંડણી, ઘરફોડ, ચોરી, ગુનાહિત ધમકી, અપમાન, ત્રાસ અને G P Act, Atrocity Act, Arms Act, Money Laundering Act તેમજ જીસીટીઓસી એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરતી હતી. આ ગુનાઓમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, મોહમ્મદ સમીર સલીમ શેખ અને અલ્લા રખા ગુલામ મુસ્તફા શેખની પહેલાથી જ ધરપકડ થઈ ચૂકી છે.
જી સર.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, જે એક સુરતનો એક નોટોરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની અ, ગ- ગુ- સંગઠિત ગુનાહિત ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, એક્સટોર્શન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુજસીટોક જેવા બે કેસોમાં પકડાઈ ચૂકે છે. એ ગેંગનામાં અ, સજ્જુ કોઠારી સાથે અ, અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયેલા હતા, જેમાં સજ અ, મોહમ્મદ સાજિદ અ, અ, ઉર્ફે સાજુ ગુલામ કોઠ- કોઠારી, મોહમ્મદ સમીર ઉર્ફે સ- સમીર સલીમ શેખ, અલ્લાહ રખ્ખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી. આ ચારેય ઉપર ગુજસીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનનો ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું. બે હજાર બાવીસથી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો. બે હજાર બાવીસમાં જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો, ત્યારબાદ અલ્લાહ રખ્ખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા. અ, અલ્લાહ રખ્ખાને બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર અ, સુરત શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું.